આજે તારીખ 1-1-2024, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. એ જ રીતે જામનગરમાં આગળ વધીએ. એરંડો આજે 1050થી 1107 રૂપિયા, લસણ 1200થી 3450, તલ 1510થી 3070 રૂપિયા, અજમો 2200થી 4910 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 900થી 1305, સોયાબીન આજે 815થી 925, જાડી મગફળી 1100થી 1330, ઝીણી મગફળીની વાત કરીએ તો 1150થી 1300 રૂપિયા. કપાસ આજે 1225થી 1495. જીરાની વાત કરીએ જો જામનગરમાં આજે તો 3700 રૂપિયાથી 5805 રૂપિયા. વાત કરીએ અમરેલીની. ઘઉં આજે 471થી 609 રૂપિયા, સોયાબીન 831થી 909. એરંડાની જો વાત કરીએ તો 800થી 1109 રૂપિયા. ચણા આજે 851થી 1165. લાંબા મરચાં 1000થી 3800 રૂપિયા. તલ 2175થી 3245. ઝીણી મગફળીની વાત અમરેલીમાં કરવામાં આવે તો 800થી 1323, જાડી મગફળી 1000થી 1455, કપાસ 1030થી 1444 રૂપિયા. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો 1000થી 1361. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ આજે 581 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 960થી 1160 રૂપિયા. તુવેર આજે 1500 રૂપિયાથી 1962. તલ આજે 2700થી 3090 રૂપિયા. એરંડાની જો વાત કરીએ જુનાગઢમાં તો 1050થી 1100 રૂપિયા, સોયાબીન 850થી 940, જાડી મગફળી 1050થી 1500 રૂપિયા, ઝીણી મગફળી 1060થી 1352. કપાસની વાત કરીએ તો 1150થી 1400 રૂપિયા. એ જ રીતે જુનાગઢમાં જીરું આજે 6450 રૂપિયાથી 6450 રૂપિયા. એ જ રીતે આગળ વધીએ, વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે 450થી 581, મગ 1271થી 1971, ચોળી આજે 1131થી 1631, તુવેર 1351થી 2001, એરંડો 1041થી 1146, અડદ 1051થી 1791, ચણા 951થી 1276, કલંજી 2400થી 3131. ડુંગળીની વાત કરીએ તો 201થી 331. એ જ રીતે સફેદ ચણા આજે 969થી 2301. આગળ વાત કરવામાં આવે ગોંડલમાં આજે તલની તો 2300થી 3320 રૂપિયા. ધાણા 901થી 1491, ધાણી 1001થી 1521, લસણ 1851થી 3441, મરચા આજે 1051થી 4301, ઝીણી મગફળી 911થી 1371, જાડી મગફળી 1041થી 1146, સોયાબીન 801થી 916 રૂપિયા, કપાસ આજે 1000થી 1461. જીરાની વાત કરીએ જો ગોંડલમાં તો 3000 રૂપિયાથી 5801 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. જેટલા ખેડૂત મિત્રો વિડીયો જોઈ છે, લાઈક કર્યા વિના જવાનું નથી. જરૂરથી વિડીયોને લાઈક આપી દેજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.